કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે તમને જે દેખાય છે એનું નામ પ્રભુસિંહ ફોજદાર છે. આ અશ્વિની ભટ્ટની જે નવલકથામાં છે એમાં એ ફોજદાર હતા અને જે તમે Kamthaan ફિલ્મ અત્યારે ચાલી રહી છે એમાં એ જમાદાર છે. મને મેં જેવું હું એમને મળ્યો ને, એમને આંખોથી વાત કરતા આવડે છે, એમની Style અલગ છે. તેઓ ગાંધી માટે નેશનલ એવોર્ડ લઈ ચૂક્યા છે. પણ જેવો હું મળ્યો ને તો મારું પહેલું રિએક્શન એ હતું, અને તમે Kamthaan જોઈ હશે તો તમારું એ હશે કે એ જે કેરેક્ટર છે, અને અભિષેક શાહ, અભિષેકભાઈએ જ્યારે મને કાસ્ટિંગની વાત કરી ત્યારે પણ આજે પર્ટિક્યુલર પાત્ર માટે મને કે કે મને એવા એવી વ્યક્તિ જોઈતી હતી કે એમ કે જાણીતી તો જાણીતી નહીં પણ એ ક્ષમતાની, અભિનય ક્ષમતાની આ કેરેક્ટર માટે, કેમ કે એ એન્સાઇક્લોપીડિયા છે. જેમ અશ્વિની ભટ્ટે લખ્યું હતું કે એ એ મતલબ સત્તર વર્ષે ઓડલી તરીકે લાગ્યા હતા અને એટલું બધું જે ગામમાં જાણતા હતા. તો આ કેરેક્ટર જ્યારે તમારી પાસે આવ્યું દર્શનભાઈ, ત્યારે તમારું શું રિએક્શન હતું ફર્સ્ટ?
અ, મારી વાત જરા જુદી થઈ કે મેં Kamthaan વાંચી નથી, બરાબર? એટલે મારી પાસે જ્યારે સ્ક્રિપ્ટ આવી ત્યારે એ સ્ક્રિપ્ટ જ મારા માટે Kamthaan હતી.
ઓકે.
અને સ્ક્રિપ્ટમાં મેં જે રીતે વાંચ્યું એ રીતે મને ખ્યાલ આવ્યો કે આ એક એવી પરિસ્થિતિમાં મુકાયેલો માણસ છે કે જે પાંચ દિવસ પછી રિટાયર થવાનો છે અને છેલ્લો છેલ્લો આ કેસ એને એનો ઉપરી છે જે નવો આવ્યો છે અને જેને આ ગામના તૌર તરીકા કે એના જે વહેણ છે સામાજિક કે એક આખી કોમ્યુનિટી છે કે જે ચોરી ચપાટી કરીને જ પોતાનું જીવન ગુજરાન કરે છે એવી માન્યતા છે, અને એક નાનકડા ગામમાં, અંજનીપુર ગામમાં પોલીસો છે, એની ટુકડી છે, તો એનો દરેકે દરેક પોલીસ કર્મીને એમ જ છે કે ભાઈ આમાં આખો વહીવટ જો કરી શકે તો એ માત્ર આ જમાદાર હેડ કોન્સ્ટેબલ કરી શકે, એટલો વિશ્વાસ છે બધાને.
હમ
એટલે એવો વિશ્વાસુ પીઢ માણસ છે અને એની પાસે આ એક કામ આવી ચડ્યું છે, આ કમઠાણને કેવી રીતે એમાંથી બહાર નીકળવું અને સાહેબની આબરૂ પણ સચવાય અને ચોરાયેલો મુદ્દામાલ પણ પાછો આવે.
હમ
તો આ જ્યારે મેં વાંચ્યું ને ત્યારે મને બહુ જ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું કેરેક્ટર, કારણ કે આ કેરેક્ટર કન્વેન્શનલ હીરો નથી, બરાબર છે?
હમ
એટલે અને બહુ બેકગ્રાઉન્ડમાં રહીને, સાઈડ પર રહીને, હાંસિયામાં રહીને કામ કરતો માણસ છે, અને છતાંય એ જે નેરેટિવ એરો આગળ વધારે છે આખી વાતનો,
રાઈટ, એનો જ નેરેટિવ આગળ વધે છે એકચ્યુઅલી.
એ જ. હા, એટલે મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું અને મને થયું ચાલુ કરીએ.
ઓકે. અને જ્યારે શૂટિંગ ફિલ્મમાં બહુ આમ ધમાલ છે, Kamthaan જે થઈ રહ્યું છે, મને પહેલાં એવું હતું કે કદાચ આમ પેલું જેને આમ સૂક્ષ્મ હાસ્ય કહેવાય ને કે થોડું થોડું હસવું આવશે, પણ ના, ઘણા બધા એવા દ્રશ્યો આમ આવ્યા છે કે જેમાં લોકો ખડખડાટ હસે છે, એપ્લોઝ કરે છે. તો શૂટિંગ દરમિયાન તમારો અનુભવ કેવો રહ્યો બાકીના સાથે? હિતુભાઈ છે, વૈદ્ય છે, દીપ વૈદ્ય છે.
હા, ના, અમે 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 બધા જ, દીપ પણ હવે થોડો ઘણો મંજાયો છે એક એક્ટર તરીકે, એ સ્ટેન્ડઅપ કોમિક તો છે જ, એટલે એ રીતે કમ્યુનિકેશન તો એના એનો પણ મૂળ સ્વભાવ કહી શકાય.
જી જી જી
અને હિતુ કનોડિયા એ સૌથી છેલ્લે અમારા ટીમમાં જોડાયા, એટલે પણ એમની આની પહેલાં આવેલી ધાડ કે વશ ફિલ્મોમાં એમણે જે અભિનય કર્યો, જે રીતનો અભિનય કર્યો, એના પરથી સ્પષ્ટ સાફ એ થાય છે કે હિતુભાઈ પણ આ જે ગુજરાતી સિનેમાની બદલાતી તાસીર છે એ દરેકે દરેક તાસીરના સાક્ષી રહ્યા છે.
હમ હમ
તો હવે જે પ્રકારની ગુજરાતી ફિલ્મો બની રહી છે એમાં પણ એ હવે જે પ્રકારનો એક એક ઉમદા કલાકાર જોઈએ એ બહુ સહજતાથી પોતાની જાતને એમાં ઢાળી રહ્યા છે.
રાઈટ.
અરવિંદભાઈ અને સંજય તો મારા મુંબઈના જ મિત્રો છે અને એ લોકોના કેરેક્ટર્સની પણ મને જાણ હતી.
જી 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 રાઈટ.
એટલે અમને સી શું છે પાર્થ, તમે જ્યારે કોમેડી ભજવતા હો ત્યારે તમને એમાં પોતાને હસવું તો ન જ આવે, કારણ કે પોતે હસી પડો તો એ ખરાબ કહેવાય, બરાબર?
હમ હમ જી
એટલે પણ અમે જાણતા હતા કે એમાં જે ડાયલોગ્સ છે, એમાં જે સિચ્યુએશન છે, એમાં કેટલું હાસ્ય આવશે.
હમ હમ
અને પણ એ કોન્શિયસનેસ વગર કે હાલો ચાલો આપણે લોકોને હસાવીએ એ રીતે નહીં, એ કોન્શિયસનેસ વગર માત્ર પોતાના પાત્રને વળગી રહીને જે જે પરિસ્થિતિ છે એમાંથી નિષ્પન્ન થતું જે હાસ્ય છે, એમાંથી બહાર આવતું જે હાસ્ય છે, એને પૂરતો ન્યાય આપ્યો અમે લોકોએ.
ના, સહજ હાસ્ય અને situational comedy, right, humour, right.
હા, situational humour. હા, યા,
તમે જે વાત કરી કે હિતુભાઈ અત્યારની સિનેમા જે નવું એમની સેકન્ડ ઇનિંગ એ પોતે કહે છે, અને જે અત્યારનું જે સિનેમા છે એમાં તમે પણ શરૂઆતથી ભાગ રહ્યા છો, બે યાર છે કે ઓમ મંગલમ સિંગલમ છે, અને તો તમે આ જે ગુજરાતી સિનેમા અત્યારે બની રહ્યું છે એ તમે કઈ રીતે જુઓ છો?
હાજી, હા. ના, મને બહુ આશાસ્પદ લાગે છે. મને મને લાગે છે કે હવે ગુજરાતી ભાષામાં જુદી જુદી વાર્તાઓ, જુદા જુદા વિષયો, એ એને એને ન્યાય આપવાની એક એક પરિપક્વતા, એક સમજદારી, એક તૈયારી આવવા માંડ્યા છે અને એ કોઈ પણ કલાકારને માટે સારી જ વાત છે.
રાઈટ રાઈટ. તમે અઢળક રોલ દર્શનભાઈ, અઢળક નહીં પણ પિતાના રોલ બહુ, એટલે તમારું જ્યારે આમ ચહેરો કોઈ નામ બોલી એટલે પપ્પા તરીકે વધારે આમ દેખાય દેખાય એમ, આમ ગુજરાતી ફિલ્મ હોય કે હિન્દી હોય તો, અને તમે એમાં લાઈક કે પપ્પા આવા જ હોય, આમ આમ અલ્ટ્રા મતલબ સહજ લાગો છો મને.
હા,
તમે આમાં કમઠાણમાં પણ સહજ લાગો છો. આ સહજતા ક્યાંથી આવી? એટલે એમાં બહુ બધી ઘણા વર્ષો છે પાછળ અભિનયમાં.
હું છે ને Gandhi my father મેં જ્યારે કરીને ત્યારે એક વાત હું શીખ્યો
યસ જી
કે પાણી જો રંગરહિત હોય અને પાણી હોય, પ્રવાહી હોય, તો એ કોઈ પણ બીજો રંગ સ્વીકાર કરી શકે, એ કોઈ પણ બીજો રંગ એમાં ભળી શકે જે રંગ સાંગોપાંગ દેખાય, બરાબર?
હમ હમ
એટલે એક એક્ટર તરીકે છે ને મારે મારી પોતાની, મારો પોતાનો સ્વ, મારો પોતાનો અહંકાર શબ્દ હું નહીં વાપરું કારણ કે એ સાચો શબ્દ નથી, પણ એક સ્વ વિશેની જે એક બિલી એક કોન્શિયસનેસ હોય ને, એને એક એક્ટરે દૂર કરી દેવી પડે, ખાલી થઈ જવું પડે, ખાલી પાત્ર બનવું પડે તો એમાં પાત્ર આવીને બેસે.
ઓકે હમ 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 હમ
ખાલી વાસણ તમે બનો તો પાત્ર તમે જે ભજવતા હોય એ ભૂમિકાને તમે જગ્યા આપી શકો. હવે એટલે આપણે રંગનું ઉદાહરણ તને આપ્યું, બરાબર?
yes yes yes
હવે હું જો ભૂરા રંગનું પાણી હોઉં અને એમાં તું યલો રંગ નાખે, પીળો, તો લોકોને પીળો રંગ નહીં દેખાય, એને ગ્રીન જ દેખાશે, કારણ કે એમાં મારો રંગ પણ કામ કરે છે.
હમ
આવા ઘણા બધા આપણે ત્યાં કલાકારો છે કે જે પોતાની લઢણ, પોતાની ઘરેડમાં એવા બિચારા એમાં શું એને કહેવાય, જકડાઈ જાય છે, બિચારા બંદીવાન થઈ જાય છે.
હમ હમ
એટલે એ લોકો કોઈ પણ કેરેક્ટર આવે તમને એ માણસ જ દેખાય.
રાઈટ બહુ યસ
આવું આવું બનતું હોય છે. અને મારી હંમેશા સ્ટ્રગલ એ રહી છે કે ભાઈ હું ક્યાંય દેખાવો ન જોઉં, કેરેક્ટર જ દેખાય, કેરેક્ટર દેખાવું જોઈએ.
હમ
કેરેક્ટર જેટલું તમે જેટલા ન દેખાઓ એટલા એટલું કેરેક્ટરને દેખાવાનો મોકો વધારે મળશે.
રાઈટ
એટલે મને લાગે છે કે આ એની પાછળ હોઈ શકે.
રાઈટ આ Kamthaan ફિલ્મ હરફન મોલા જેમણે હેલ્લારો બનાવી અને ચારેય મિત્રોએ વિચાર્યું કે આ નોવેલ ઉપરથી ફિલ્મ બને. તમે બીજું કઈ ગુજરાતી નોવેલ તમને એવું લાગે છે કે એના ઉપર ફિલ્મ બનવી જોઈએ?
ગુજરાતી નોવેલ પર તો આપણે ત્યાં ઘણી બધી એવી નોવેલ્સ છે કે જેમાં જેમાં બની શકે.
બની પણ છે.
ઘણી બધી નોવેલ્સ છે, ઐતિહાસિક નોવેલો છે, પૌરાણિક નોવેલો છે, મુનશીજીની નોવેલ્સ છે, કે પછી આપણે હરીન્દ્ર દવેની માધવ ક્યાંય નથી એક બહુ સુંદર થઈ શકે.
રાઈટ જી
ઇવન હવે જેમ કે અમાસના તારા જેવી એપિસોડિક પણ છતાંય એક જીવાતા જીવન, કિશનસિંહ ચાવડાના પોતાના જીવન ઉપર વર્ષો પહેલાં અમે લોકોએ સિરિયલ બનાવેલી.
હમ જી રાઈટ
હવે સાહિત્ય અને મીડિયાનો નાતો અત્યારે કદાચ જોઈએ એવો છે નહીં.
હમ હમ
બાકી પહેલાં તો તમે ગુજરાતી ફિલ્મોની પણ વાત કરો તો મળેલા જીવ આ નાટક જ હતું, બરાબર છે, કે લીલુડી ધરતી કે કંકુ, કંકુ એક નોવેલ હતી, કે પછી લોકકથાઓ પરથી, દંતકથાઓ પરથી કેતન મહેતાએ ભવની ભવાઈ બનાવી, મિર્ચ મસાલા બનાવી.
યસ હમ રાઈટ જી
આ બધી લોકવાયકાઓ છે.
રાઈટ
આ મિર્ચ મસાલાનો જે જે સૂર છે, જે મૂળ વાત છે, એ બાબુભાઈ રાણપરાએ કેતનને આપ્યો હતો.
અબુમાં ઓકે
એટલે જ કે ફિલ્મની શરૂઆતમાં બાબુભાઈ રાણપરાને એક પાત્ર કરાવડાવ્યું છે એણે.
ઓકે રાઈટ
હા, એની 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 નોંધ લીધી છે, એને એ દરજ્જો આપ્યો છે.
રાઈટ
એટલે મને લાગે છે કે ઘણી બધી નોવેલો એવી છે.
રાઈટ તમે હથેળી પર બાદબાકી જે કર્યું એ ચંદ્રકાંત બક્ષીની જે નોવેલ હતી એ જ નહીં?
હા હા, એ નાટક હતું. ના, એ માત્ર અમે લોકોએ એનું ટાઇટલ સાભાર ઉછીનું લીધેલું.
રાઈટ રાઈટ
એ એ વાત તો બીજી હતી.
તમે નાટકોમાં અત્યારે સક્રિય છો?
નાટકોમાં હું સક્રિય અનફોર્ચ્યુનેટલી નથી.
ઓછા.
બે હજાર ને સત્તર પછી, સોળ પછી હું એકે ગુજરાતી નાટક કરવા નથી પામ્યો, જે ભૂલ મારે સુધારવાની છે બહુ ઝડપથી.
મિસ તમે મિસ કરતા હશો, હું એ જ પૂછવા આવ્યો હતો.
બહુ જ બહુ જ મિસ કરું છું, બહુ જ મિસ કરું છું.
રાઈટ રાઈટ ઓકે. ધ્રુવનાથ કામલે એમની પહેલી ફિલ્મ હતી અને ટીમ, બાકી ગીતો સરસ બન્યા છે જે, અને ભાષા, મારે ભાષાનું પૂછવું છે તો ટીમ તમને કેવી લાગી?
હા, બહુ જ સુંદર. હા,
ધ્રુવનાથભાઈનું ફર્સ્ટ ટાઈમ ડિરેક્ટર હતા તો.
ધ્રુવનાથને ધ્રુવનાથે છે ને આ ખૂબ ઊંડો અભ્યાસ કર્યો છે આ નવલકથાનો, એટલે એને એક્ઝેક્ટલી એને લખવામાં પણ એ શિરમોર રહ્યા છે.
હમ રાઈટ રાઈટ
એનો એનો સ્ક્રીન પ્લે જે છે એ એ કન્સ્ટ્રક્ટ કરવામાં, એટલે એની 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 પકડ આ વિષય પર બહુ જ સારી છે.
રાઈટ રાઈટ
હા હા. અને ભાષાની જ્યાં સુધી સવાલ છે, બેઝિકલી આપણે ચરોતરની અમુક બોલી, ઉત્તર ગુજરાત ચરોતરની જે બોલી છે તે વાપરવાનો પ્રયત્ન કર્યો છે. પણ એક વાત એ પણ છે કે પોલીસ પોલીસમાં છે ને પોલીસ કર્મીઓ કંઈ જે ગામના તમે હો એ ગામના જો એવું જરૂરી નથી, એ બહાર ક્યાંકથી પણ આવી શકે, એટલે એની બોલી એ જુદી હોઈ શકે એમ.
ત્યાં હમ રાઈટ રાઈટ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં દર્શનભાઈ અત્યારે તમને શું એક કોઈ વસ્તુ મિસિંગ લાગે છે કે આ હોવી જોઈએ અથવા આમાં કામ કરવાની જરૂર છે?
વેલ, મને એમ લાગે છે કે સારા સબ્જેક્ટો લખાય, સારી રીતે લખાય, અને એ જ્યારે લખાય ત્યારે એની અવહેલના ન થાય ને એને સારા સારા નિર્માતાઓ મળે.
હમ
મને લાગે છે લેખકો અને નિર્માતાઓ આ બંનેની જે એક મારી પોતાની બંને પાસેથી જે અપેક્ષા છે એ છે કે બંને પોતપોતાનું કામ જે અત્યારે દેખાય છે એના કરતાં વધારે સારી રીતે સમજે અને કરે.
રાઈટ
આ આ that is what I feeling.
થોડા દિવસો પહેલાં ગાંધી નિર્વાણ દિન હતો અને તમે જે પાત્ર ભજવ્યું એ પાત્ર પાસેથી તમે શું લીધું?
એ પાત્ર પાસેથી મેં ઘણું બધું લેવાનું, ગ્રહણ કરવાનું નક્કી ભલે કર્યું, પણ કરી શકો છું કે નહીં ખબર નથી. જેમ કે એક તો ગાંધીજીની નિર્ભીકતા છે, નીડરતા, કે જે હોય તે કહેવું, જે જે પોતાને સત્ય લાગે એ બોલવું અને એ પ્રમાણે આચરણ કરવું.
યા
મનસા વાચા કર્મણા આપણે જેને કહીએ છીએ એ ત્રણે ત્રણ સેમ છે. આ શીખવા જેવું છે. હું શીખ્યો, આ હું એમ ન કહી શકું કે આ હું પૂરેપૂરું સમજ્યો છું કે શીખ્યો છું. બીજું એ છે કે ભૂલ થાય તો કબૂલ કરી લેવી, પછી હિમાલય જેવડી ભૂલ, મોટી ભૂલ, એમ એમણે પોતાને માટે જ કહ્યું છે એક જગ્યાએ. આ આને માટે પણ અમુક પ્રકારનું તમને કવચ જોઈએ, એક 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 હિંમત જોઈએ. એ એમનામાં છે જે મારામાં આવતી નથી. આવે છે, જાય છે, આવે છે, જાય છે, કે ભાઈ પોતાની ભૂલ થઈ હોય તો કબૂલ કરી લેવી.
હમ
એટલે અમુક વસ્તુઓ આજે હું શીખ્યો છું એ અથવા તો ગ્રહણ કરવાની કોશિશ કરી છે એમ કહી શકાય.
ઓકે. અને જે નરસૈયો, જે નરસિંહ મહેતા બહુ બધાના લોકોના મેમરીમાં હશે, એ એ એ તમે હવે એક એક એના વિશે થોડી વાત કરો. એ કેરેક્ટર તમે જે ભજવ્યું સિરિયલ.
નરસૈયો તો મારે માટે બહુ જ વિરલ ઘટના હતી. હું માનું છું કે મેં હમણાં જ ક્યાંક કહ્યું કે મારે માટે છે ને બંને પાત્રો ખૂબ નિકટ છે મારા, નરસિંહ મહેતા અને ગાંધીજી.
હમ હમ
અને નરસિંહ મહેતા અને ગાંધીજી બંનેમાં એ જ હતું કે સમભાવ હતો અને પોતે જે માને છે એ આચરણમાં મૂકવાની તાકાત હતી.
હમ
નરસિંહ મહેતાએ ક્યારેય ઊભા રહીને કોઈને પ્રવચનો આપ્યા નથી કે ભાઈ આપણે આભડછેટ ન રાખવી જોઈએ, કે આ બધી જે જાતિની જે વાત છે, વર્ણની જે વાત છે, વર્ણ ભેદ જે છે એ ખોટું છે.
જી
એમણે એ ગયા અંતેવાસમાં, હરિજનવાડામાં ગયા અને ત્યાં જઈને એમણે ભજનો કર્યા.
રાઈટ
એમણે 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 જે સમાજના પાછલા વર્ગના લોકો હતા એ લોકોને પોતાના ઘરે હાથ પકડીને લઈ આવ્યા અને સાથે બેસીને જમ્યા. એ નાગરી નાતે એમને નાત બહાર મૂક્યા, બહિષ્કાર કર્યો, બધું કર્યું, પણ એ કંઈ એમને એમને વાંધો ન આવ્યો. અને બીજું દ્રઢ હરિભક્તિ, એ એમની એમની જે ભક્તિ હતી, નિષ્ઠા હતી, એ અપ્રતિમ હતી.
રાઈટ
અને એમનું જે દર્શન હતું, જે એ સમજી શક્યા આ આ આખી એ વાતને, એ એમણે બહુ જ સરળ શબ્દોમાં આપણને બધાને કહ્યું.
હમ
એ સરળતા જે છે એ બહુ જ વિરલ છે.
રાઈટ.
આટલું આટલું કોમ્પ્લેક્સ, આટલું આટલું સિમ્પલી લખવું એ એ એ મને બહુ ગમ્યું.
હજી કેવા પ્રકારના રોલ તમારે કરવા છે?
મને એવું એવું એટલું કોઈ આમ પેલું નથી, પણ હા, ઇન્ટરેસ્ટિંગ રોલ્સ, જેમ તે હમણાં કહ્યું એમ, ઇવન મેં જ્યારે માત્ર હીરોના બાપ કે હિરોઈનના બાપના રોલ કર્યા છે ત્યારે એમાં પણ એક આગવી છટા, એક એક પોતાની કોઈક વાત હોય એવો મેં પ્રયત્ન કર્યો છે, એવા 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 રોલ પસંદ કરવાનો.
એવું નથી. યસ યસ જી
માત્ર એક કન્ફ્લિક્ટ પૂરો પાડવા માટે ઊભો થાય માણસ કે તુમ્હારી શાદી નહીં હો શકતી, માત્ર એ કહેવા માટેના ડિવાઇસ તરીકે મારે કોઈ ફિલ્મમાં હીરો કે હિરોઈનના બાપનો રોલ નથી કરવો.
હમ રાઈટ
મારે એવા રોલ કરવા છે કે જે રિયાલિટીની નજીક હોય, જે આપણા અત્યારના સમાજના જે સંઘર્ષ છે કે જે કે જે કે જે પ્રેશર્સ છે.
રેલેવન્ટ. હમ
બેઝિકલી એમ કહેવાય છે કે કહેવા જેવી વાત કે જેની ફિલ્મ બને કે નાટક બને, એ કહેવા જેવી વાત કેવા લોકોની હોય છે?
હમ
તો કે કે ordinary people under extraordinary circumstances, બરાબર?
right.
તો સામાન્ય માણસો અતિ સામાન્ય, અતિ અસામાન્ય પરિસ્થિતિઓમાં જ્યારે મુકાય ને એમાંથી જે સંઘર્ષ પેદા થાય અને એ એ એ એ એ સંઘર્ષની સામે થતા એમનામાં જે એક તત્વ જાગે, જે માણસથી જે જે કથાનો નાયક બને, તો આવા પાત્રો મને કરવાના ગમે.
ઓકે, તમારા ગમતા લેખકો સાહિત્યમાં?
સાહિત્યમાં તો મેં પુષ્કળ વાંચ્યું છે, એટલે મને મને એ તો યાદી બહુ લાંબી છે, પણ હા હા વાંચવાનું તો ચૂકતો નથી.
હજુ તમે વાંચ તમે વાંચવાનો સમય કાઢી લો છો?
હવે શું છે કે મેં પેલું કિન્ડલ પણ વસાવ્યું છે ઓફકોર્સ, પણ હાથમાં આમ સરસ મજાની બુક પકડીને એની આમ પાનાની સુગંધ લેતા લેતા વાંચવું એ પણ એક બહુ લ્હાવો છે, એ પણ કરું છું.
વાહ, ગ્રેટ. એની મજા અલગ છે. ગ્રેટ.
હા, અને ઓડિયો ઓડિબલ પણ છે મારી પાસે, એટલે અમુક અમુક તો હવે જેમ કે મારા એક ફેવરિટ ઓથર છે જ્હોન લકાર, અંગ્રેજીના બહુ સુખ્યાત એસ્પિયોનાજ નોવેલ્સના લેખક, એમની એક પોતાની જ નવલકથા એમણે પોતાને મોઢે રેકોર્ડ કરી છે, તો એ પણ એક લ્હાવો છે, નવું માધ્યમ છે.
ઓકે, વાહ, ગ્રેટ. નવું માધ્યમ છે.
આ
રાઈટ. તમારું ગમતું નાટક?
મારું ગમતું નાટક, now this is a very difficult question, પણ જે જે નાટકો મેં જે કર્યા એમાં એક એક નહીં ઘણા બધા ગમતા નાટકો છે.
હમ
મૂળરાજ મેન્શન, પત્રમિત્રો, પછી ચાનસ નામનું એક નાટક કરેલું, કેતન મહેતાએ ડિરેક્ટ કરેલું એ, હથેળી પર બાદ બાકી, આ બધા નાટકો છે.
પત્ર.
એ ઉપરાંત નાટક તો ન કહેવાય એને, પણ એકોક્તિઓ અમુક અમારા મનહર ગઢિયા મિત્ર, જે હવે હયાત નથી, એ મારા સારા મિત્ર મનહર ગઢિયાએ પ્રોડ્યુસ કરેલું હતું સાત તરી એકવીસ, એટલે સાત એકોક્તિઓ, એટલે લેખક, દિગ્દર્શક અને એક્ટર, એ ત્રિપુટી, એટલે સાત તરી એકવીસ.
હમ જી જી ત્રણ.
એમાં એક આતિશ કાપડિયા એ મારા પ્રિય લેખક છે.
જી.
એ પણ આતિશ કાપડિયા, મિહિર ભૂતા કે સ્વર્ગસ્થ ઉત્તમ ગડા, આ બધા જે નાટ્ય લેખકો છે એ મારા બહુ પ્રિય નાટ્ય લેખકો છે.
યા યા ઓકે. તમારા ગમતા અભિનેતા?
ભાઈ, ગમતા અભિનેતાઓ તો ખૂબ છે મારા. મને નસીરભાઈ કહો, પરેશ રાવલ કહો, આ લોકો મારા ગમતા છે. પ્લસ મામૂટી કે હા મોહનલાલા, એ એ અમુક જે સાઉથના છે, આપણા કમલ હસન.
જી.
તમે હોલિવૂડની વાત કરો તો બીજા પણ સારા ઘણા ઉમદા કલાકારો છે કે એટલે હું તો સી શું છે, એક અભિનેતામાં જો એટલી કુનેહ હોય ને તો એ સારા પરફોર્મન્સીસ જોઈને પણ શીખી શકે. એટલે મારી આંખો તો હંમેશા એ જ ફરતી હોય છે ચકળ વકળ કે કોની પાસેથી શું શીખી શકાય. હા,
હવે પરેશ રાવલ સરને આ સિનેમા સાહિત્ય ઉપર જ મેં પૂછેલું, મારે તમને પૂછવું છે કે એમનો બહોળો અનુભવ જેમ આપનો પણ, તો મેં એવું પૂછ્યું હતું કે આમ શૂટ શરૂઆત થાય ત્યારે તમને આઈડિયા આવી જાય કે આનું શું થવાનું છે, એટલે તમને મનમાં આઈડિયા આવી ગયો હોય કે આ થોડું નબળું કામ છે, તો તમે શું કરો?
ના, હું મને જો એ આઈડિયા આવે ને તો હું સંનિષ્ઠતાથી મારો મારો પોતાનો જે રોલ છે એમાં મારી ભૂમિકા છે એ કરવાનો પ્રયત્ન તો કરું જ.
હમ
પ્લસ જો મને ખ્યાલ આવતો હોય કે સપોઝ આપણે અમુક લેખનમાં કચાશ છે અને જો કહી શકતો હોઉં, જો જો વિચાર વિમર્શ કરી શકતો હોઉં, મારો મારો પોઈન્ટ ઓફ વ્યૂ મૂકી શકતો હોઉં, તો હું જરૂર લેખકને કે દિગ્દર્શકને કે નિર્માતાને એ વિશે આંગળી ચિંધુ ચિંધામણ કરું એ ખરો.
જી. હમ
અચ્છા, એમાં માત્ર આંગળી ચિંધામણ કરીને નહીં, એનું શું સોલ્યુશન હોઈ શકે મારે હિસાબે એ પણ હું સજેસ્ટ કરી શકું, એ હું કરું છું. અને મોટે ભાગે ઘણીવાર એવું થતું હોય છે કે લોકોને બત્તી થાય છે અને એ લોકો એ સ્વીકારે છે. એટલે એ આખી સી, કારણ કે you can never be greater than the product itself, બરાબર છે?
right
ફિલ્મથી વધી અતિ ફિલ્મને અતિક્રમી જઈને તમે મહાન એક્ટર નથી થવાના, તમારે ફિલ્મના દાયરામાં જ રહેવાનું છે.
રાઈટ
તો એ ફિલ્મને શું કામ વધારે ઉજળિયાત ન કરવી, વધારે માંજવી નહીં, ચમકાવવી નહીં?
રાઈટ.
તો મારો એવો અભિગમ છે.
તમે વાત કરી નરસૈયો અને ગાંધી, એ તમારા બે ગમતા છે. મારા આ બે ગમતા છે ને મારું ત્રીજું અને કદાચ મારા જેટલા મારી ઉંમરની આજુબાજુના ત્રીજું ગમતું સ્ટાઇલનું તમારું કેરેક્ટર હશે, જે પ્રિન્સિપાલનું હતું. અમે ખૂબ હસ્યા છીએ અહીંયા સ્ટેજ ઉપર જ્યારે પેલો અહીંયા કંઈક રૂમાલ બાંધેલો હોય છે, એવું મને મેમરીમાં અત્યારે દેખાઈ રહ્યું છે કેરેક્ટર.
હા હા,
એ એના વિશે તમે થોડું કહી શકો? ત્યાંથી કદાચ તમારું કોમેડી, હિન્દી ફિલ્મોમાં કોમેડીની.
એ એ એ ફિલ્મ છે ને એ ખરેખર એક મિસ્ટિકલી આખી ફિલ્મ બની, કારણ કે હું તો એના ડિરેક્ટરને ઓળખતો પણ નહોતો એ પહેલાં, એન ચંદ્રા.
જી, ચંદ્રસર. હા,
અને મારું નામ સજેસ્ટ કર્યું હતું આપણા શર્મન જોશીએ.
કારણ કે પ્રિન્સિપલના રોલમાં એમને કોઈક સાવ બહુ સારો અભિનેતા જોઈતો હતો જે કોમેડી કરી શકે, પણ એમને જે જૂના પુરાણા અથવા તો જે સાવ એસ્ટાબ્લિશ્ડ હોય એવા લોકોને નહોતા લેવા, કદાચ બજેટનું પણ કોન્સ્ટન્ટ હોઈ શકે. હા, તો શર્મણે મારું નામ સજેસ્ટ કર્યું અને હું બહુ જ વ્યસ્ત હતો. બે હજાર ને એકમાં મને ખ્યાલ છે કેટલો વ્યસ્ત હતો હું ટીવી સિરિયલોમાં, પણ સમહાઉ એ ટાઈમ નીકળ્યો, એ મેં કાઢ્યો.
હમ
અને ત્યાં હું જ્યારે ગયો ત્યારે ચંદ્રા સાથે મારી એવી સરસ ટ્યુનિંગ થઈ ગઈ કે હું અમુક અમુક જે ફિલ્મમાં દ્રશ્યો આવે છે એ મને કહેતા બહુ ગર્વ થાય છે કે એ મેં લખ્યા છે.
જી ઓકે.
હા, એટલે અને એ એમણે જે સહર્ષ વધાવી લીધા, એમને ખબર પડી ગઈ કે આ માણસ સાબુત છે અને ફિલ્મના શ્રેયને માટે જે કંઈ પણ કરશે એ કરશે.
રાઈટ.
એમાં એમણે મને એક થોડીક, જેને કહીએ ને કે થોડી સ્વતંત્રતા પણ આપી. અને જેમ કે એક આખો સિક્વન્સ છે કે જેમાં શું થાય છે કે એ પોતે સમજી નથી શકતો પ્રિન્સિપાલ કે જેને હા પાડી રહ્યો છે, એટલે કોઈક એને પૂછે છે કે આપને ઓર્ડર દિયા હે, એટલે પેલો કહે છે હા ભાઈ હા, મેને હી ઓર્ડર દિયા હે.
હમ હમ
હવે એ ક્ષણ પર પહોંચવા માટે, અને એ ઓર્ડરની વાત થાય છે કોઈક પાર્ટીના ઓર્ડરની, કે પાર્ટીમાં જે ખર્ચો થશે એ તમે ઓર્ડર આપ્યો છે પાર્ટી કરવાનો, તમે પૈસા આપવાના છો. પણ એ ક્ષણ સુધી પહોંચવા માટે પહેલાં એ ગોઠવે છે કે ત્રણ જણા ખોટું એને ફોન કરીને કહે છે કે ભાઈ આ ચાર તમે સ્ટુડન્ટ્સને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર તમે આપ્યો છે, જેણે આપ્યો હોય છે. એટલે પહેલાં કહે છે કે હા મેને દિયા હે. બીજામાં પેલો શર્મણ જ કંઈક બીબીસીની રિપોર્ટર બનીને પૂછે છે કે કે આપને દિયા હે, તો એ ખુશ થાય છે કે અરે વાહ, વાત લંડન સુધી પહોંચી ગઈ. ત્રીજામાં સૂતો હોય છે અને અકળાઈ જાય છે. હવે આ બધા જે પાત આ બધા જે નાના નાના ટુકડા હતા એ કન્સીવ કર્યા હતા ચંદ્રાએ, એન ચંદ્રાએ.
જી ઓકે.
પણ એના જે ડાયલોગ હતા, ફોર એક્ઝામ્પલ એ પહેલી જ વારમાં એ કહે છે કે પોતાના દીકરાને પૂછે છે, જમતા હોય છે ત્યારે, નોકરી મિલી? એટલે પેલો કહે છે નહીં. પછી ધીરેથી એ પૂછે છે આપકો મિલી? એ એ આઇકોનિક છે, એ હજી લોકોને યાદ છે.
નહીં, ક્લિક કરે છે, આઇકોનિક છે. એક્ઝેક્ટલી.
તો આ મેં ગોઠવ્યું હતું અને એ પેલો જે મારો દીકરો બનતો હતો એ આસિસ્ટન્ટ હતો, પણ મેં કીધું બેસાડી દો આને, કારણ કે એવું કંઈ હતું નહીં, અમે બધું કલ્પના કરીને એ વખતે જ કરેલું.
ઓકે ઓકે અદ્ભુત.
એટલે એ એમાં મને બહુ જ મજા આવી એ રોલ કરવાની, અને એ દેખાય છે સ્ક્રીન પર.
દેખાય છે, હજુ હજુ પણ લોકો જોવે છે.
હા
ઓકે, અને છેલ્લો પ્રશ્ન દર્શનભાઈ, મેં જે વાત કરી કે મને આંખોથી વાત કરતા આવડે છે, એ મારું બહુ ગમતું તમારું જે તમે એક પાત્રીય જે મેં એ જોયું છે, મને બહુ, મને આ અથવા કેવું છે અથવા પૂછવું છે મને નથી, પણ હું તમને મેં વિચાર્યું હતું કે જ્યારે પણ હું મળીશ ત્યારે દર્શનભાઈને ઓન કેમેરા હું કહીશ કે એમાં તમે અદ્ભુત પરફોર્મ, તમારી આંખો પરફોર્મ કરે છે.
હા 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 એ આતિશ કાપડિયાએ લખેલી એકોક્તિ છે અને એ પણ બહુ જ મિસ્ટિકલ સર્કમસ્ટન્સીસમાં થઈ હતી.
હા.
હું પરદેશ જવાનો હતો પણ પછી હું નહોતો જવાનો, અને આ સાતમી કઈ કરવી, સાત તરી એકવીસમાં એકોક્તિ અથવા તો કોઈ કંઈક એકોક્તિ નક્કી પણ હતી, પણ એ લોકોને મનમાં અવઢવ હતી.
હમ હમ હમ
અને પછી મેં મનહરની દીકરીને કે અમારી કાજલને ફોન કર્યો અને કહ્યું કે હું તો અહીંયા જ છું. એટલે એણે મને કહ્યું, શું વાત કરો છો, અહીંયા જ છો તો તમે કરશો? મેં કીધું હા કરીશ. અને ચાર જ દિવસ બાકી હતા નાટકના પહેલા શોને, અને આતિશે લખ્યું. ગ્રેન્ડ રિહર્સલમાં મેં વાંચ્યું આમ ખાલી, કારણ કે યાદ રાખવાનો ટાઈમ નહોતો, અને બીજે દિવસે શો, તો એમાં કોઈ પણ પ્રકારના અસબાબ વગર કે લાઇટિંગની કરામતો અને પાછળ મ્યુઝિક આવે, કશું જ નહીં, કારણ કે એટલો ટાઈમ કોને હતો.
હમ એક્ઝેક્ટલી.
અને એણે લખ્યું, એણે મારી સામે વાંચ્યું, મેં થોડું ઘણું યાદ રાખ્યું, પછી મેં પોતે વાંચ્યું. મને વાંચીને યાદ બહુ નથી રહેતું, મને રિહર્સલ કરીને યાદ રહે છે, અને રિહર્સલ હતા નહીં, પણ એ પહેલો શો જે થયો ત્યારથી એ એકોક્તિ એવી હિટ થઈ ગઈ.
હમ
અને સાત તરી એકવીસ જે એનો જે પહેલું સંસ્કરણ હતું જેમાં એકોક્તિ હતી, એનો એક શિરમોર થઈ ગઈ.
અને એમાં છેલ્લી જે મોમેન્ટ્સ છે એમાં તો
હા, એ આપણને ત્યારે સી શું છે, એકોક્તિનું સ્ટ્રક્ચર શોર્ટ સ્ટોરી જેવું હોય છે, અને ટૂંકી વાર્તામાં આપણે હંમેશા જોયું છે કે એમાં અંતે કોક એવો વળાંક આવે કે જે તમે એક્સપેક્ટ ન કર્યો હોય.
હમ હમ ને એના કારણે આખી એકોક્તિનું મૂલ્ય બહુ વધી જાય છે.
હા, અને તો એ જ્યારે મને કહ્યું આતિશે અને મેં વાંચ્યું ત્યારે હું પણ આભો બની ગયો. કીધું, ઓ બાપરે, આ તો આ છે, આ તો એક સેરિબ્રલ પાલ્સીથી પીડાતા માણસની અંદરની એકોક્તિ છે, આ આ બહાર કોઈને નથી સંભળાતી.
યસ.
અને એ છેલ્લી મેં જે ક્ષણ હતી ને એ of course I kind of you know did that, એ મેં એડ કર્યું. એમાં એક એવું પણ હતું, પહેલાં પહેલાં તો એવું હતું કે જે એમાં જે એ એક છોકરી બહુ એ છોકરી બહુ ગમતી હોય છે એને, અને એ છોકરી કોઈ બીજાને પરણી જાય છે, એને વિશે પણ એ વાત કરે છે.
હમ હા હા, કરે છે.
તો એ છોકરી તરીકે મેં સ્નેહા દેસાઈને કહ્યું હતું કે આવવાનું અને મને આમ જ દવા પીવડાવીને જતા રહેવાનું, કે ભાઈ આ એ છોકરી છે.
ઓકે.
પણ પછી ઓફકોર્સ એકોક્તિનું સ્વરૂપ હતું એટલે અમે એ કાઢી નાખ્યું, પણ એ એ બહુ ચમત્કૃતિ હતી આખી.
એમાં એક ડાયલોગ છે કે આખી જિંદગી મારા પપ્પાએ બે એક્સપ્રેશનથી ચલાવ્યું છે, પણ એમાં દર્શનભાઈના એક્સપ્રેશન થ્રુ આઉટ જોવા જેવા છે. અને એના આમ અમુક ફિલ્મ એવી હોય કે તમે એન્ડ જુઓ ને તો તમને એમ થાય કે મારે ફરીથી ફિલ્મ જોવી છે. આ એકોક્તિ એવી છે, પછી જ્યારે બીજી વાર જુઓ ને ત્યારે તમે રિયલાઇઝ થાય કે કશું કરી નથી રહ્યો, એકચ્યુઅલી ને કરી રહ્યા છે.
જી હા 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 હા, thank
અદ્ભુત, thank you sir. અને તમે વાત કરી એના માટે આનંદ આવ્યો. અને અત્યારે Kamthaan ફિલ્મ ચાલી રહી છે જેમાં દર્શન સર છે, અને મને અત્યારે વાત કરતી કરતી બહુ બધી બીજી વાતો એવી લાગે છે કે તમારા સાથે એક આખું વર્કશોપ જેવું થઈ શકે જેમાં સાહિત્યની, ફિલ્મની, નાટકની વાતો થઈ શકે.
જરૂર જરૂર કરશું.
પણ પણ thank you Darshanbhai, thank you so much.
Thank you, thank you so much.